નમસ્કાર દર્શક મિત્રો, ટીવી એટીન ન્યૂઝમાં આપનું સ્વાગત છે. ટીવી એટીન ન્યૂઝ ગુજરાતની પળે પળની ખબર ધરાવતી ગુજરાતી ન્યૂઝ ચેનલ છે. હવે જોઈએ મુખ્ય સમાચાર. ચોટીલામાં આંગણવાડીનું અનાજ સગે વગે કરવાનું કૌભાંડ ઝડપાયું. આંગણવાડી નવની મહિલા સંચાલિકા સહિત બે સામે કાર્યવાહી. ગોલીડાની પ્રાથમિક શાળાના મધ્યાહન ભોજનમાં ગેરરીતિ ઝડપાતા સંચાલકને તાત્કાલિક અસરથી છૂટા કરી દેવામાં આવ્યા. ચોટીલામાં આંગણવાડીના સંચાલકો બાળકોને આપવામાં આવતું સરકારી અનાજ બારોબાર સગેવગે કરવામાં આવતો હોવાની ફરિયાદ ઉઠતા તપાસ હાથ ધરતા આંગણવાડી નવના મહિલા સંચાલિકા દ્વારા સરકારી જથ્થાને સગેવગે કરવાનું કૌભાંડ ઝડપાયું છે. તંત્રની ટીમે મહિલા સંચાલિકા સહિત બે શખ્સ સામે ગુનો નોંધી સરકારી અનાજનો જથ્થો જપ્ત કર્યો હતો. ચોટીલા થાન રોડ પર આવેલી સાંઈધામ સોસાયટીમાં રહેતા હિતેન્દ્રસિંહ દિલીપસિંહ જાડેજાના મકાનમાં બાતમીના આધારે ચોટીલા પ્રાંત અધિકારી અને મામલતદારની ટીમે ચેકિંગ હાથ ધરી આંગણવાડી ચોટીલા નવના બાલશક્તિના દસ કિલોના પાંચ કટ્ટા, પૂર્ણ શક્તિના દસ કિલોનું એક કટ્ટું સહિત કુલ છ કટ્ટા કિંમત રૂપિયા છ હજાર સાતસો નવ સહિતનો મુદ્દામાલ જપ્ત કરી ચોટીલા સરકારી ગોડાઉન ખસેડ્યો હતો. તપાસ દરમિયાન આંગણવાડી ચોટીલા નવના મહિલા સંચાલિકા અંજનાબેન ત્રિભુવનભાઈ રાઠોડ રહે ચોટીલાએ હિતેન્દ્રસિંહને સરકારી જથ્થો આપ્યો હોવાનું સામે આવ્યું હતું, જેથી બંને વિરુદ્ધ કાર્યવાહી હાથ ધરવામાં આવી હતી. આ ઉપરાંત ગોલીડા પ્રાથમિક શાળા મધ્યાહન ભોજનની પણ ચેકિંગ કરતા સ્ટોક જમવાનો સહિતના રજિસ્ટરોમાં ક્ષતિઓ જણાઈ આવી હતી. તેમજ ભોજન લીધેલ વિદ્યાર્થીઓ એકસો છવ્વીસ દર્શાવવામાં આવ્યા હતા, જે ક્રોસ વેરિફિકેશન કરતા વિદ્યાર્થીઓની સંખ્યા બાણું હોવાનું બહાર આવ્યું હતું. આમ અનેક પ્રકારની ગેરરીતિઓ સામે આવતા મધ્યાહન ભોજનના સંચાલક અજયભાઈ પ્રભુભાઈ મેણિયા રહે ગોલીડાને તાત્કાલિક અસરથી છૂટા કરી દેવામાં આવ્યા હતા. TV eighteen news Gujarati, Chotila.